બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આજથી કપાસની આવકનો પ્રારંભ થયો છે અને આજે પ્રથમ દિવસે 1500થી લઈ 2100 રૂપિયાના કપાસનો ભાવ મળ્યો. સિઝન દરમિયાન દૈનિક 80,000થી 1 લાખ મણ કપાસની આવક કોટન યાર્ડમાં થાય છે અને ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે સારી આવક અને ભાવ મળવાની વેપારી, ખેડૂતો અને જીન એસોસિએશને આશા વ્યક્ત કરી. હરાજીમાં પ્રથમ દિવસે પ્રતિમણ 2000 સુધીનો ભાવ મળતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા. બોટાદ યાર્ડને સૌરાષ્ટ્રનું સૌથી મોટું કોટન યાર્ડ માનવામાં આવે છે. ન માત્ર બોટાદ પરંતુ રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ભાવનગર અને અમરેલી જિલ્લામાંથી પણ ખેડૂતો કપાસ વેચવા માટે બોટાદ ખાતે આવે છે.
કપાસનો ભાવ ખૂબ સારો મળેલો છે. 2100 રૂપિયા ભાવ મળેલો છે અને ગણપતિ દાદાના ઉત્સવ દરમિયાન ભાવ આવ્યો છે, સારો ભાવ છે. મેલડી કૃપામાં કપાસ આવેલો છે મારો.
2101 રૂપિયા ભાવ આવ્યો છે. ખેડૂતને ખૂબ આનંદ છે અને ખૂબ ઉલ્લાસ કરે છે અને 1500થી 2100નો ભાવ રહેવો પડે એવું ખેડૂતની લાગણી છે.
આજ નવા કપાસની આવકની શરૂઆત થઈ છે અને 1500થી માંડીને 2100 રૂપિયા સુધીના ભાવ પડેલ છે. આ વખતે થોડુંક એમએસપીના હિસાબે 1600 રૂપિયા બંધાયેલા છે, પણ આંતરરાષ્ટ્રીય માર્કેટ નીચું હોવાથી અત્યારે હાલની તબક્કાએ 30 લાખથી 40 લાખ બેલની ઇમ્પોર્ટ સોદા થઈ ગયેલ હોવાથી એમએસપીમાંથી સિંચાઈની ખરીદી વધારે થશે.
ગઈ વર્ષની સરખામણીએ સમગ્ર રાજ્યમાં બોટાદ એપીએમસી 10મા ક્રમે હતું. આ વર્ષે એટલો બધો કપાસ આવવાનો છે, કારણ કે હોણ છે કપાસની અંદર, કોઈ પણ જાતના રોગો નથી, સિંગની અંદર પણ સારી એવી હોણ છે, ત્યારે મબલક આવક થશે અને આગામી દિવસોમાં ગુજરાતની અંદર 10મા ક્રમેથી આગળ બે ક્રમ ચડીએ એવી મને માન્યતા છે.